શું તમને ખબર છે કે નાનો ટુકડો ગોળ અને એક લસણની કળી બંને સાથે મળીને તમારા હૃદયને મજબૂત, પાચનને તાકાતવર અને તમારી ઇમ્યુનિટીને શક્તિશાળી બનાવી શકે છે? હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. આ કોમ્બિનેશન સાંભળવામાં જેટલું અજીબ લાગે છે એટલું જ અસરકારક પણ છે. પરંતુ એક પ્રશ્ન કદાચ તમારા મનમાં આવી રહ્યો હશે કે હવે તો ઉનાળાનો સમય છે અને આ બંને વસ્તુઓ તો ગરમ છે, તો શું ઉનાળામાં તેનો ઉપયોગ કરી શકાય કે નહીં? તો આજે આ પ્રશ્નનો જવાબ પણ હું તમને આપીશ અને તેને લેવાનું એક એવી ખાસ રીત પણ જણાવીશ જેનાથી તમે ઉનાળામાં પણ તેને આરામથી ઉપયોગ કરી શકશો. સાથે સાથે આપણે વિગતવાર સમજીશું કે લસણ અને ગોળ લેવાથી તમને કયા કયા ફાયદા થશે. એ પણ જાણીશું કે શું બધા લોકો આ કોમ્બિનેશનનો ઉપયોગ કરી શકે છે કે પછી કેટલાક એવા પણ છે જેઓએ તેનો ઉપયોગ ન કરવો જોઈએ અને તેને લેતા સમયે કઈ કઈ સાવચેતી રાખવી પડશે. તો આજે આ બધા જ પ્રશ્નોના જવાબ હું તમને સ્પષ્ટ રીતે અને એકદમ સરળ ભાષામાં આ વિડિયોની અંદર આપવાનો છું. તો વિડિયોને પૂરો જુઓ, સારી રીતે સમજો અને આ નુસ્ખાને આરામથી ઉપયોગ કરીને તેના બધા ફાયદા આજથી જ લેવાનું શરૂ કરી દો. પણ તે પહેલા તમને એક વિનંતી છે કે આ વિડિયોને બને તેટલો તમારા મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો કે તમે આ વિડિયો કયા શહેર અથવા ગામમાંથી જોઈ રહ્યા છો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. સૌથી પહેલા આપણે એ સમજીએ કે લસણ અને ગોળમાં એવું શું ખાસ છે જેનાથી બંનેને એક સાથે લેવાથી એટલો મોટો ફાયદો મળે છે. જુઓ મિત્રો, લસણમાં એક શક્તિશાળી સંયોજન હોય છે જેને એલિસિન કહે છે, જે તમારા કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને કાબૂમાં રાખે છે, તમારા હૃદયને તંદુરસ્ત રાખે છે અને ઇમ્યુનિટીને પણ વધારે છે. જ્યારે ગોળ આયર્ન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, તે તમારા પાચનને સુધારે છે, લોહીને શુદ્ધ કરે છે એટલે કે સાફ કરે છે અને તમારી ઊર્જા કક્ષાને જાળવી રાખે છે. હવે વિચારજો, જ્યારે લસણનું એલિસિન અને ગોળના એન્ટીઓક્સિડન્ટ સાથે મળે છે ત્યારે તમારા શરીરમાં એક શક્તિશાળી પ્રતિક્રિયા થાય છે અને બંનેના ઔષધીય લાભો અનેક ગણા વધી જાય છે. પરંતુ શું આ એટલું જ સરળ છે જેટલું સાંભળવામાં લાગે છે?
કે પછી આ કોમ્બિનેશન લેતા સમયે તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. અને હા, ઉનાળામાં આ કોમ્બિનેશન કેવી રીતે લેવું એ બધું જ આ એક જ વિડીયોમાં જાણીશું. પરંતુ તે પહેલાં જાણીએ કે આ નુસ્ખો કઈ કઈ સમસ્યામાં લેવો જોઈએ અને કયા કયા ફાયદા તમને તેનાથી મળવાના છે. તો સૌથી પહેલો ફાયદો છે પાચનની તંદુરસ્તી માટે. હા મિત્રો, લસણ તમારા પાચનની પ્રક્રિયાને ઝડપી અને સરળ બનાવે છે, જ્યારે ગોળ પાચન એન્ઝાઇમ્સને સંતુલિત કરે છે. એટલે આ બંને વસ્તુઓ સાથે મળીને પેટમાં એસિડિટી, વાયુ અને અજીર્ણ જેવી સમસ્યામાંથી તમને રાહત આપે છે. બીજો ફાયદો છે હૃદયની તંદુરસ્તી માટે. લસણનું એલિસિન અને સલ્ફરનું સંયોજન તમારા કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશરને કુદરતી રીતે કાબૂમાં રાખે છે. અને ગોળમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે હૃદયની પેશીઓને તંદુરસ્ત રાખે છે. એટલે કે આ નુસ્ખો તમારા હૃદય માટે એક કુદરતી આધાર જેવો છે. જ્યારે તમે આ મિશ્રણને લેશો ત્યારે તમારું બીપી પણ સારું રહેશે, કોલેસ્ટ્રોલ પણ સંતુલિત રહેશે અને દિલ પણ મજબૂત રહેશે. ત્રીજો ફાયદો છે રોગપ્રતિકારક શક્તિ માટે. મિત્રો, કોરોના વાયરસ પછીથી આપણે બધા એ જોઈ લીધું છે કે મજબૂત ઇમ્યુનિટી આપણા શરીર માટે કેટલી જરૂરી છે. લસણમાં એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોય છે, જે ચેપ સામે લડવામાં મદદ કરે છે. અને ગોળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ તમારી ઇમ્યુનિટીને મજબૂત બનાવે છે. એટલે કે આ કોમ્બિનેશન તમને મોસમી ચેપોથી બચાવે છે, વારંવાર થતા શરદી, ઉધરસ અને વાયરસ ઇન્ફેક્શન સામે લડવાની શક્તિ વધારે છે, જેનાથી તમારી સમગ્ર જીવનની ગુણવત્તા સુધરે છે. ચોથું, આ નુસ્ખો તમારા શરીરમાં ઊર્જા વધારે છે અને હિમોગ્લોબિન સ્તરને પણ સુધારે છે. ખાસ કરીને મહિલાઓમાં હિમોગ્લોબિનની અછત એક સામાન્ય સમસ્યા છે. તો એવી તમામ મહિલાઓ જેમને લોહીની અછત હોય, તેઓએ આયર્ન સિરપ સાથે અથવા તેની જગ્યાએ આ નુસ્ખો જરૂર અજમાવવો જોઈએ. તેના સિવાય પુરુષોમાં થતી થાક અને નબળાઈ માટે પણ આ નુસ્ખો ખૂબ અસરકારક છે. તો જો તમે થાક અથવા નબળાઈ અનુભવો છો, ભલે તે પુરુષ નબળાઈ હોય કે સામાન્ય નબળાઈ, તો આ બધામાં પણ જો તમે તેને અજમાવશો તો થોડા જ દિવસોમાં તમારી અંદર ઘણો સુધારો જોવા મળશે. પાંચમો ફાયદો છે શરીરને અંદરથી સાફ કરવાનો, એટલે કે શરીરને ડિટોક્સ કરવાનો.
મિત્રો, લસણ અને ગોળ બંને તમારા લીવરના ઝેરને સાફ કરે છે, જેના કારણે શરીરમાં રહેલા હાનિકારક તત્વો દૂર થવા લાગે છે અને તંદુરસ્તી સારી થાય છે. તો આ હતા લસણ અને ગોળના પાંચ શક્તિશાળી ફાયદા. પાચન તંદુરસ્તી, હૃદયની સુરક્ષા, ઇમ્યુનિટી બૂસ્ટ, ઉર્જામાં વધારો અને ડિટોક્સિફિકેશન. પરંતુ જેમ કે મેં તમને કહ્યું કે આ કોમ્બિનેશન દરેક માટે સુરક્ષિત નથી. તો ચાલો જાણીએ કે કયા લોકોએ તેને ટાળવું જોઈએ અને તેને લેવાની સાચી રીત શું છે. મિત્રો, જો તમને એસિડિટી રહેતી હોય, છાતીમાં બળતરા થતી હોય કે શરીરની ગરમી વધારે હોય તો આ કોમ્બિનેશન ન લો. સાથે જ જેમની ત્વચા સંવેદનશીલ છે અથવા જેમને સ્કિન એલર્જી રહેતી હોય તેઓએ ખાસ કરીને ઉનાળામાં આ નુસ્ખો ઓછી માત્રામાં લેવો જોઈએ કે પછી ટાળવો જોઈએ. ત્રીજું, ગર્ભાવસ્થા કે સ્તનપાન દરમિયાન આ કોમ્બિનેશન લેતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી અત્યંત જરૂરી છે, જેથી તમને કે તમારા બાળકને કોઈ નુકસાન ન થાય. સાથે જ જો તમે ઉનાળાના દિવસોમાં આ કોમ્બિનેશન લેવો ઈચ્છો છો તો તમારે કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જુઓ, સામાન્ય રીતે આ કોમ્બિનેશનની જે માત્રા સૂચવાય છે તે છે એકથી બે કાચા લસણની કળીઓ અને ગોળનો નાનો ટુકડો, લગભગ દસથી બાર ગ્રામ. સૌપ્રથમ લસણની કળીઓને બારીક કાપી લો અથવા ક્રશ કરી લો. આ ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે, તેને તમે ન ભૂલતા અને તેને ડાયરેક્ટ કદી ન ખાતા. તેના પછી તેને ગોળ સાથે મિશ્રિત કરીને સારી રીતે ચાવીને ખાઈ શકો છો. પણ જો તમે તેને ઉનાળામાં લેતા હોય તો પ્રથમ વાત એ ધ્યાનમાં રાખો કે ઉનાળામાં હંમેશા ઓછી માત્રામાં જ લો. ઉનાળામાં ફક્ત અડધી કે એક કળી લસણ અને પાંચથી સાત ગ્રામ ગોળ લો, એટલું જ પૂરતું છે. આ કોમ્બિનેશન વહેલી સવારમાં ખાલી પેટે અથવા સાંજે સૂર્ય અસ્ત થયા પછી લેવું શ્રેષ્ઠ છે. સાથે જ જો ગરમી વધારે હોય તો તેને ઠંડકવાળી વસ્તુઓ સાથે સંતુલિત કરો, જેમ કે તેને લીધા પછી નાળિયેરનું પાણી, ફુદીના પાણી કે ધાણા પાણી જેવા કુલિંગ ડ્રિંક્સ પીવો. તેનાથી શરીરની ગરમી સંતુલિત રહેશે અને તમને કોઈ તકલીફ નહીં થાય. એક વધુ મહત્વપૂર્ણ વાત એ છે કે ઉનાળામાં તેને દરરોજ લેવાની જરૂર નથી. સપ્તાહમાં માત્ર બેથી ત્રણ વખત લેશો તો પૂરતું છે. હા, શિયાળામાં તમે તેને સંપૂર્ણ માત્રામાં અને રોજ લેશો તો પણ કોઈ તકલીફ નહીં થાય. એક વધુ વાત યાદ રાખજો કે જો તમે ડાયાબિટીસના દર્દી હો તો આ નુસ્ખો અજમાવવાનો નથી.
કારણ કે ગોળ ભલે અનપ્રોસેસ્ડ કે કુદરતી હોય, પરંતુ તે તમારા બ્લડ શુગરને વધારી શકે છે. તો બસ, અમે ઉપર જણાવ્યું તેમ સરળ ઉપાયોને અનુસરો અને લસણ અને ગોળનું આ શક્તિશાળી કોમ્બિનેશન લઈને તેના હેલ્થ ફાયદાનો લાભ મેળવો. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને ચેનલ પર નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ ફરી એક નવા વિડિયોમાં. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો.